I miss you, Dadaji. I really miss you, Shivaji. કે પાટણની પરવાળમાં માં તમે વનાહણ જેવું ગોમમો અમરિયો શોગો મેલ્યો, પણ માં ઓભળો ન એક દાડાની ગોજારી ઘટના વીતીજી. શિવાજી નરસિંહજી દરબારના ઘેર મારા ભગવાનનું ગાડું ઉતરી પડ્યું લ્યા. ઓગણી હાથ બે હજાર પંદર ના દાડ રવિવાર નો દાડો હતો. અર અર શિવાજી ન અર યમરાજ નું ગાડું આઈન તેડો મેલી ન લઈ જુલ્યા. પણ માં ઓબળ જે વાત, ભગવાન વગરનું મંદિર એટલે બાપ વગરની જિંદગી કેવાય. અર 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 ચેહરસી કમલેશ સી ઓબળો ન લ્યા. સૂરજ ગમે એટલો તપે પણ એક દાડો દુનિયામાં ના ઉગતો, દુનિયામાં અંધારું સમય જાય લ્યા. કે મારા ડાપણ ના ડાબલા ગોમ જતા રહ્યા. એ મારો વાતો નો વિહોમો ગોમત ન કરવા માંડ્યો લ્યા. અર દીકરીઓ જેવું બોલ મંજુલા બાન કૈલાસ બા છે હું કેસ, કેવરાય સ કેવરાય સ માં અરર મંજુલા બાન કૈલાસ બા છેવું બોલ કે માં પિયરની વાટમો અમે આયન શિવાજી જેવા બાપર અમન માથે હાથ મેલીને આવકારો આલ. ઓખની ધારા હુકાતી નહીં, મારા ભર્યા ચેતરમો ગાયો ચરીજી એવી વાતું બની જીલા. ઈ તો જેનો મોણ ખોયું હોય એનો ખબરો પડે, જેનો દુઃખ પડ્યું હોય એનો વેદનાની ખબર પડે. ભગવાનનું રોચુર્યું નહીં ન લ્યા, ધાર્યું નો થાય પણ હરી કરાઈ જરૂર થાય લ્યા. જેટલો લીલો પોણસ એટલો હુકો થવાનો છે, હુકો થઈને ઈ ભોય કરવાનો છે. પણ મારી જોગીઓના અખાડાની શિકોતર છેવું બોલ, મારી સદી છેવું બોલ, મારો રાફડાનો ધણી ગોગો છેવું કે કે મન દુનિયામાં બધું મળશે પણ શિવાજી નરસિંહજી જેવા ભુવાજી મળશે ની લ્યા. જેટલા જેટલા હવામાં ઉડસ ક્રિશ સ્ટુડિયો પરિવાર ઓભળો ન, મારા વનાણના દરબારો ઓભળો ન લ્યા. જેટલા જેટલા હવામાં ઉડસ લ્યા એને ઉડવા દેવાનું. ઉડશે કોરે મોર ફરશે, થાક ખાવા તો જમીન ઉપર આવવું પડે. એટલા જવોની નો પાવર રહ્યો નહીં લ્યા, જવોની ત્રણ વરાની વાતું મોડલ્યા. મારી શિવાજી નરસિંહજીની આઠમી શ્રદ્ધાંજલિ એ મારા ગોગા સધીન શિકોતરના ભગવાન કે અરર હોની બા ફોઈ ચેવું કે છે, અસી બા ફોઈ ચેવું બોલા.
મારી પાટણ માતરવાડી ના બોને આવો, મારી ભુવાજી કોનાજી બાનાજીની તેરની તમસાયા તેરાયા. અર અર મારી આઠમી નો ભીના અર અર જેણા જેણા કુમાવાયા ઓ. એ ગોપુર કુમારા, આવજે આવજે મારા ડાપણના દાખલા આવો ના પ્રભુ મારા, એ રોમ પ્રભુ. મારો મારો મારો.